વાત કરીએ સુરતમાં સતાધાર ધામ વિવાદનો મામલો બહુ આગળ વધી ગયો છે. જાન્યુઆરીએ સત્તાધાર ખાતે કરાશે ધ્વજારોહણ. સત્તાધાર સેવકગણ દ્વારા ધ્વજારોહણ કરવામાં આવશે. સુરતમાં અલગ અલગ જગ્યાએ પોસ્ટરો લાગ્યા છે, ત્યારે ધ્વજારોહણના પોસ્ટર સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. સમગ્ર રાજ્યમાંથી અલગ અલગ સમાજના લોકો એકત્ર થશે. પોષ સુદ બીજના આ ધ્વજારોહણ કરવામાં આવશે. ધ્વજારોહણ થકી શક્તિ પ્રદર્શન કરવામાં આવે તેવી શક્યતા પણ રહેલી છે. ત્યારે 25,000થી વધુ સેવકો એકઠા થઈને શક્તિ પ્રદર્શન કરશે.
18 વર્ણના 20થી 25 હજાર લોકો અને એથી વધારે પણ આમાં ભેગા થઈ શકે, કારણ કે આ જે અભિયાન છે સોશિયલ મીડિયાની અંદર પૂરજોશમાં ચાલે છે. સત્તાધારની સાથે સંકળાયેલા જે તે 18 વર્ણના જે ભાવિક ભક્તો છે એ આ કાર્યક્રમની અંદર જોડાશે અને આ ધ્વજારોહણનો કાર્યક્રમ આવનારા સમયની અંદર બધાને યાદ રહેશે એવી મને ખાતરી છે. કારણ કે દર વર્ષે અને દર મહિને જે બીજના પ્રોગ્રામો થાય છે સત્તાધારની અંદર, એના કરતાં વિશેષ પ્રોગ્રામ છે. અને સત્તાધારનો જે વિવાદ ચાલે છે, વિવાદની વચ્ચે જે આ કાર્યક્રમ કરીએ છીએ, જે અમુક લોકો જે મીડિયાના માધ્યમથી જે શક્તિ પ્રદર્શનનું નામ આપે છે, આ શક્તિ પ્રદર્શન નથી. સનાતન ધર્મને સત્તાધાર ઉપર જે આક્ષેપો થયા છે એ આક્ષેપો ન થવા જોઈએ.
જે છેલ્લા 6 મહિનાથી સોશિયલ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી જે અમારા ગુરુદેવ પરમ પૂજ્ય વંદનીય વિજય બાપુ સામે આક્ષેપ એમના પૂર્વાશ્રમના ભાઈ નીતિનભાઈ ચાવડા અને એક પત્રકાર એવા વસંતભાઈ ચાવડા જે આક્ષેપો લગાવી રહ્યા છે, તો અમારું આસ્થાનું કેન્દ્ર સતાધાર ધામના તમામ સત્તાધાર સેવકગણને જ્યારે લાગણી દુભાઈ હોય તો ઇતિહાસની અંદર આ પહેલી વખત સત્તાધાર સેવકગણ દ્વારા, આમ તો દર મહિને બીજના કાર્યક્રમો ધ્વજારોહણનો કાર્યક્રમ થતો હોય છે, પણ આ વખતે સત્તાધાર સેવકગણે નક્કી કર્યું કે બહોળી સંખ્યામાં આપણે સત્તાધાર ધામ પહોંચી અને આ આપણી સનાતની ગાદીને આપણે ટેકો આપી અને બહોળી સંખ્યામાં આમાં જોડાય. આ કોઈ સંમેલન નથી, આ કોઈ શક્તિ પ્રદર્શન નથી.
આજે સંતોનો દેશ કહી શકાય, ભારત દેશ સંતોનો દેશ છે, ત્યારે એક સસ્તી પ્રસિદ્ધિ મેળવવા સોશિયલ મીડિયા ઉપર કોઈ પણ પ્રકારના બેફામ રીતે આરોપો લાગી રહ્યા છે, ખરેખર સૌના માટે શ્રમજનક છે. ત્યારે આ ભક્તિના ધામ સાથે આપણે સૌ એક શ્રદ્ધાની આસ્થાથી જોડાયેલા છીએ, ત્યારે આ ચેનલના માધ્યમથી હું તમામ 18 વર્ણના લોકોને એક આહવાન કરું છું, વિનંતી કરું છું કે આપ પણ તારીખ 1/1/2025ના દિવસે આયોજિત આ ધ્વજારોહણ કાર્યક્રમમાં પધારો અને આપણી આ સંતોના પ્રત્યેની આ જે આપણી લાગણી છે, આપણો જે પ્રેમ છે, એમને સમર્થન રૂપે જાહેર કરવા માટે પધારો એવી આ ચેનલના માધ્યમથી ફરી વખત વિનંતી કરું છું.